Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રાયતા મરચાં, એટલે કે વઢવાણી રાયતા મરચાં. આ મરચાંને આથેલા મરચાં પણ કહેવાય છે. એકવાર બનાવી અને મહિનાઓ સુધી ખાઈ શકાય તેવા વઢવાણી મરચાંને તમે રોટલી, રોટલા, ભાખરી કે પૂરીની સાથે પણ ખાઈ શકો છો. જો તમે પણ મરચાં ખાવાના શોખીન હોવ તો આ મરચાં બનાવવાની રેસીપીને તમે પૂરી જોજો અને રેસીપી સારી લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. હવે આ મરચાં બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા વઢવાણી મરચાં લીધા છે. તેને સરસ ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના અને તેમાં બિલકુલ પણ પાણી ના રહે એ રીતે રૂમાલથી એને સાફ કરી લેવાના. અહીંયા મરચાંને લૂછ્યા પછી જો તમને એમ લાગે કે મરચાં હજુ સુધી પણ થોડા ભીના છે તો તેને પંખા નીચે ડ્રાય થવા માટે મૂકી દેવાના. મરચાં સરસ રીતે કોરા થઈ જાય એટલે અહીંયા તમને જે પ્રમાણે ગમે તે રીતે નાના કે મોટા સમારી લેવાના. અને જ્યારે પણ તમે મરચાંને સમારો ત્યારે સૌથી પહેલાં તમારે એનો ડીંટાનો ભાગ એટલે કે ઉપરનો ભાગ કાપી લેવાનો. આ મરચાં બનાવવા માટે મેં તેમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સનો કેટલા પ્રમાણમાં ઉપયોગ કર્યો છે તે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. મરચાંને સમારી લીધા પછી તેમાં બે ચમચી જેટલું મીઠું ઉમેરી લેવાનું. હવે તેમાં બે ચમચી હળદર ઉમેરી દો. હવે આ બંનેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મીઠું અને હળદરમાં મિક્સ કરવાથી શું થશે કે મરચાંની અંદર જે વધારાનું પાણી હશે તે બધું જ નીકળી જશે. એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે તો તેનું ઢાંકણ ઢાંકી અને એક કલાક જેવું તેને આપણે રેસ્ટ આપવા માટે મૂકી દેવાનું છે. એક કલાક પછી ચાલો આપણે મરચાંને ચેક કરી લઈએ. આ રીતે પ્રેસ કરતાં તમે અહીંયા જોઈ શકો છો કે તેમાંથી બધું જ વધારાનું પાણી નીકળી ગયું છે. અહીંયા જો તમને એમ લાગે કે હજુ પણ મરચાંની અંદર થોડું ઘણું પાણી રહી ગયું હશે તો તમારે આ વધારાનું પાણી નિતારી અને ફરીથી અડધો કલાક જેવા તેને સાઈડમાં મૂકી દેવાના. આ રીતે વધારાનું પાણી નિતારી દેવાથી શું થશે કે લાંબા સમય સુધી મરચાં બગડશે નહીં. હવે અહીંયા એક ડીશની અંદર મેં કિચન પેપર લઈ લીધું છે. હવે મરચાંને નિતારી દીધા બાદ અહીંયા એક કિચન પેપર ઉપર બધા જ મરચાંને આ રીતે છૂટા છૂટા મૂકી દેવાના.
અહીંયા મરચાંને સૂકવવા માટે જો તમારે કોટનનો રૂમાલ લેવો હોય તો એ પણ લઈ શકાય. આ રીતે મેં બંને ડીશો તૈયાર કરી લીધી છે. તો તેને રૂમ ટેમ્પરેચર ઉપર બે કલાક જેવું રેસ્ટ આપવા માટે મૂકી દઈશું. એને તમે ડ્રાય થવા મૂકશો એટલે તેમાંથી થોડો ઘણો પણ જે ભેજનો ભાગ રહી ગયો હશે તે દૂર થઈ જશે અને મરચાં પણ તમે જોઈ શકો છો કે સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો બંને ડીશમાંથી એક ડીશની અંદર મરચાં લઈ લેવાના. હવે મરચાં આથવા માટેનો મસાલો તૈયાર કરી દઈએ. તો અહીંયા બે ચમચી મેં ધાણા લીધા છે, એક ચમચી વરિયાળી અને બે ચમચી અહીંયા મેં રાઈના કોરિયા લીધા છે. જો તમારી પાસે રાઈના કોરિયા ન હોય તો શાક વઘારવા માટે જે ઝીણી રાઈ લઈએ છીએ તે ઉમેરી લેવાની. અને એક ટીસ્પૂન જેટલા અહીંયા મેં મેથીના દાણા લીધા છે. હવે ગેસ ચાલુ કરી દેવાનો અને ગેસને ત્યાં સુધી જ ચાલુ રાખવાનો કે જ્યાં સુધી પેન ગરમ ન થઈ જાય. પેન થોડું ગરમ થાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને બધા જ મસાલાને આ રીતે તેમાં શેકી લેવાના. હવે આ મસાલા થોડા ઠંડા થાય એટલે અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે, તેની અંદર બધા જ મસાલાને ઉમેરી લેવાના. હવે મિક્સર જારમાં ઉમેર્યા પછી તેને એકદમ ફાઇન એટલે કે પાવડર જેવા નહીં પીસવાના, થોડા દરદરા રહે એ રીતે તેને પીસવાના. આ રીતે મિક્સરને પલ્સ ઉપર એટલે કે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને થોડા દરદરા રહે એ રીતે મેં પીસી લીધા છે. મસાલો પીસાઈ જાય એટલે અહીંયા મેં એક કઢાઈ લઈ લીધી છે, તેની અંદર ચાર મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દો. અહીંયા મેં મરચાં આથવા માટે સિંગ તેલ લીધું છે. હવે આ તેલને ઉમેર્યા બાદ તેમાંથી જ્યાં સુધી વરાળ ના નીકળે ત્યાં સુધી તેલને ઉકાળી લેવાનું છે, એટલે કે સરસ રીતે ગરમ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે તેલ સરસ રીતે ગરમ થવા લાગ્યું છે. તેલ બરાબર ઉકળી જાય અને તેમાંથી વરાળ નીકળવા લાગે એટલે ગેસ બંધ કરી દેવાનો અને તેલને આપણે અડી શકીએ એટલું જ ઠંડુ થવા દેવાનું. હવે મરચાં લઈ લો અને મરચાંની અંદર આપણે જે મસાલો પીસીને રાખ્યો છે તે ઉમેરી દેવાનો. હવે તેમાં તેલ ઉમેરી લેવાનું. અહીંયા તેલ ઉમેરી દઈશું અને તેમાં એક ચમચી જેટલું તેલ કડાઈની અંદર રાખવાનું છે. હવે તેમાં એક ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેવાનું અને આ બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
આ મરચાંને એકવાર બનાવી અને આપણે મહિનાઓ સુધી સ્ટોર કરી શકીએ છીએ. આ સારી રીતે મિક્સ થઈ જાય એટલે અહીંયા આપણા આથેલા મરચાં તૈયાર છે. તેને એક સરસ કાચની જારની અંદર રાખી લેવાના. જારની અંદર ભર્યા પહેલાં જારને તમારે તડકાની અંદર તપાડવા માટે મૂકી દેવાની અડધો કલાક અને પછી આ મરચાં ઉમેરવાના. હવે જારમાં મરચાં ઉમેર્યા પછી તેમાં જે આપણે થોડું તેલ બચાવીને રાખ્યું હતું તે ઉપરથી આ રીતે ઉમેરી દેવાનું. તો અહીંયા તૈયાર છે આથેલા મરચાં. તો તમે પણ એકવાર મારી આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ટ્રાય કર્યા પછી કેવી લાગી મારી આ રેસીપી તે મને કમેન્ટ કરીને જણાવજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. Thank you for watching.